ભૂત નહીં કરતો હોય. મિત્રો આગળ ગયા એ મને આડે કીધું કે વાંદરો ચડવા. મેં કીધું ભાઈ વાંદરો નથી.
સ્વાગત છે અમારા બ્લોગમાં અને અત્યારે અમે જઈ રહ્યા છીએ હનુમાનગાળા. જોઈ લો, બાકી નજારો કાંઈક આવો છે. આ છે બે ભાઈબંધ, એક છે જિગ્નેશ કવિરાજ અને એક છે વિસ્કો. એ અમે બે અહીંયા જઈએ છીએ આ ગાડીમાં અને એ બે ઓલી ગાડીમાં આવે. હા, જિગ્નેશ કવિરાજ. આપણે આ ગામમાં પૂકી ગયા છીએ. આ ગામ કયું છે કોમેન્ટ જરાક કરી દેજો, જેને ખબર હોય છે. બે આવી ગયા છે, પોપટ થઈ ગયેલા.
પોપટ થઈ ગયા ભાઈ.
ગાં ચડી ગયા હતા.
આમ અમે ઊંધા રસ્તે ચડી ગયા છે,
ઓ રાની વિડીયો ઉતારતો નથી ને.
ઊંધા રસ્તે ચડી ગયા ભાઈ. જો એને એને પોતળો તારવી લીધો. બરોબર આપણે રીતે લગાવું.
જુઓ મિત્રો, આ ભેહું જાય છે, ભેહું ને ઓલા બે જાય છે લંગુર.
લંગુર જાય છે એ હવે નહીં ઉભા રહી.
નહીં ઉભા રહી, એ હનુમાન ગાળા ફાળી ગયા છે ભાઈ.
એ હવે ભાઈ
જો આ લીલી ગીર છે, લીલી ગીર, જંગલ, જંગલ.
અમારે જંગલ છે હો.
ગાંડી ગીરની મોજ. પછી તો વરસાદ નથી, નકર તો અહીંયા આવ તમારે હલાય નહીં એવું હોય. અત્યારે તો બધું સુકાઈ ગયેલું છે એટલે સારું પડશે જવામાં.
હાલો મિત્રો, હવે તમે આ વિડીયોમાં બન્યા રહેજો. આગળ અહીંયા નજારો સારા મારો આવવાનો છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
પાણી આવ્યું છે વચમાં હવે.
બે કાંઠે નદી હેલી જાય છે હેલી.
હા,
હવે અમારે આમાં નાખવાની છે ગાડી આગળ. એક ભાઈની ગાડી આગળ છે, છે છે દબાઈ ગઈ છે, તો અમારી ગાડીને વાંધો નહીં આવે, કેમ કે અમારે છે બહુ ઊંચા લેવલની ગાડી.
હલવાઈ પાવરફુલ ગાડી છે.
સડાવી છે ગાડી, હવે લફરતી લફરતી સડ્યા છે. દાદા આગળ છે, દાદા સાઈડમાં રહી ગયો, અમે વયા જઈએ. હાલો ધીમે ધીમે આ કડની નીચે ઉતારી દે ભાઈની વાહ વાય. આ છે લફરપટ્ટી વધારે છે, હવે થોડુંક જાળવીને જાળવીને ગાડી કરવી પડે એમ થાય છે. આ પાર્કિંગમાં મેકી દીધી છે ગાડીને. હવે
મિત્રો પોગી ગયા છીએ હવે. હવે અહીંનો ટૂર તમને કરાવીએ, કેવું લાગે તમને?
બહુ મજા આવે છે.
હાલો અમે આવી ગયા છે, આવી ગયું, બહુ મજા આવી ગઈ.
તમને કેવી મજા આવી છે અહીંયા? હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ હનુમાનગાળા. હવે તમને અહીંનો બધું નજારો બતાડીએ અમે.
હાલો હવે દર્શન કરી લઈએ અમે.
હવે દર્શન કરી લઈએ. હા, વિડીયો વાળા નકર વિડીયો ઉતારવાના.
વિડીયો વાળા ભાઈ હાલો
મેં જોઈ લો આ બધું મસ્ત મજાનું છે, મજા આવે એવું છે.
લાવો.
અહીંયા તમે વિડીયોમાં મિત્રો આગળ બનાવી રહેજો, મજા આવશે. અહીંયા આગળ આપણે આમ જવાનું જ છે.
આજ અમે ચાર જણા આવ્યા છીએ.
અમારો મિત્ર છે, એટલા કાઢવાની નથી ખબર પડતી.
અહીંયા તમને હું આગલું થોડું બતાડી દઉં બધું અત્યારથી કે મહાદેવ છે, મહાદેવ.
તમે આની કરાવો.
તમે અમારી પાસે લઈ આવી ગયો.
આ જો અમારા બધા મિત્રો છે, આ અમારે એક બીજા બ્લોગ વાળા છે.
પાછળ હા ભાઈ, કોઈ આ બ્લોગ જ ઉતારે છે.
આ પાણીનો ટાંકો છે, જેને પાણી પાણી પીવું પી લેજો.
હા, પાણીની તો ફૂલ સુવિધા જ છે, આપણે કઈ ઘટે નહીં એવું જ છે બધું. તો ગાઈઝ આયા ખાલી સાંભળો અવાજ તમે ખાલી.
આ અમારી ગાંડી ગીર.
થઈ જશે ગાંડી ગીરમાં. હુપ હુપ
તો મિત્રો અમે બધા આવી ગયા છીએ ગાંડી ગીરમાં. હુપ બોલો ને. તો મિત્રો અમે આવી ગયા છીએ ગાંડી ગીરમાં. હુપ.
ગાંડી ગીરમાં તમારું સ્વાગત છે મિત્રો.
તો મિત્રો આ નાની એવી મોટી જબર નદી કહેવાય, નાની તો ન જ કહેવાય આને.
નાની એવી છે હવે, જરીક એવી છે. હું
હવે પાણી આવે ને તે તું અહીંયા આવી ગયા ખાલી જોવા, નાની છે કે મોટી છે હો ને. અહીંયા ફરવા આવ્યો હોય તો કોને ન મજા આવે. આ જો આ દરિયા અમારા ત્રણેય મિત્રો વાટે ઊભા, હાથ દીજે ને ભાઈબંધ.
વીડિયો ઉતારવા હું
વૈયાવો વૈયાવો ભાઈબંધ,
આ અમારો મિત્ર અમારી હેલ્પ કરી છે, thank you bro.
Welcome.
હજી તો ઘણો આખો છે.
એ થોડો તાગો છે એમ તો જે
એમ તો હજી કિલોમીટર આગું હે.
નહીં, લોકેશન સારું છે એટલે આમ થાક નહીં લાગે, નહીં વાંધો આવે, મજા આવશે.
થાક લાગે તો એક બીજા તેડી લે હે. વાંદરા દેખાતા બંધ થઈ ગયા છે.
આપણે બધા વાંદરા જેવા છીએ.
આ અમારે મોટા મોટા વાંદરા જ છે બધા.
વાંદરા જ છીએ આપણે.
કંધો થઈ જાય તમારે સેટ લગન મેકે નહીં.
આ હુઈ જાવ ને બીજું શું હોય?
આ એનું લોકેશન જોવો મિત્રો.
ઉતરે તો હાલ્યો.
આ અમારે એક બીજો બ્લોગર છે.
હવે દર્શન અમે કરી લીધા છે. તમને કેવી મજા આવે છે ભાઈ? તમારા બાપાને આ જોવાનો છે આખો બ્લોગ, મજા આવી ને?
હજીલા પ્રસાદી મજા આવી, મજા આવી. હમ બહુ મજા આવી.
હા ભાઈ, તો પ્રસાદી
શરીફળ ખાયું પ્રસાદી.
આ સિક્કા સોટર વાળા તમારે આવવાનું, અહીંયા આવો, અહીંયા આવો.
પ્રસાદી લે છે.
જો સિક્કા સોટાડે, જો સિક્કા સોટાડે, આ સિક્કા સોટાડે
આ જીરો અહીંયા
જો આવું છે,
લાડવા.
આવું તમે કોઈ દી જોયું નહીં હોય.
છૂટા નથી હવે.
આ આવડા વ્યક્તિએ પહેલી ફેરું જોયું છે આવું બધું નવું નવું,
એટલે મેં તો બે ત્રણ વાર આવી ગયો, હું પહેલી વાર નહીં.
હું આવી ગયો પણ છે ને મને ખબર નથી અહીંયા.
વરસાદનું આવું હોય, વરસાદનું મજા આવે આમ તો.
કે આવું બધું થાય એમ. હા તો અમે ફૂલ એન્જોય કરીએ છીએ હવે, ફૂલ મજા આવે છે આજ.
ચોમાસામાં હવે
તમને એક વસ્તુ બતાડો મિત્રો, તમે કોમેન્ટ કરજો આ વસ્તુ ક્યાંથી આવે છે. આ જોવો, આ પાણી આવે છે.
જુઓ
ડુંગરો તો આખો આમ તો આમ ગણો તો કોરો જ છે, પાણી આવે છે.
અહીંથી આવે ભાઈ, અહીંથી આવે ભાઈ.
તમે કોમેન્ટ તમે કોમેન્ટ કરો ક્યાંથી આવે છે. જોવો મિત્રો, પાછું એક નવું વસ્તુ તમને જોવા મળશે.
મિત્રો આ હે ને ગુફા છે.
આ જોવો,
ભીમની
ભીમની છે
ગુફા એવી છે.
અહીંયા તો હું ગ્રીન માળો છે.
એમને આ છે ને માળો કેમ કહેવાય.
આ એ જોવો
એ જો જો
મિત્ર, આપણે લાગણી પડશે.
ભાઈ લફર.
On your risk. મજામાં? આ ગુફા છે ભીમની, જોઈ લ્યો તમે.
ના ના, એ કોક અગરબત્તી કરે છે, આ કાંઈક છે ખરું હોય.
આ પાણી આવે, આ ક્યાંથી આવે? અહીંથી આવે ને. જો
અહીંથી આવે ને
પાણા નીકળે
આ ડાર કરવા ન પડે, આ ઓલરેડી ડાર જ હોય બધે.
આ ઉપરથી પાણી આવે છે.
એ તમને બધા દેખાય છે.
ચાલી
જોવો મિત્રો, તમે આ બધું જોવો,
અહીં જલ્દી આપણે
ભૂતની તરફે હોય તો.
છે હનુમાન દાદાનું મંદિર ભેખમાં, એટલે ભેખવાળા કેવું તમને જો.
ઓલા મિત્રો આગળ ગયા એ મને આડે કીધું કે વાંદરો છે. મેં કીધું ભાઈ વાંદરો નથી, ખાલી ખુશ નથી, બાકી હું વાંદરો જ છું.
માણસ છો. સાચી વાત છે, આપણે વાંદરાની જાત જ છીએ.
તમને બધાને હસાવવા માટે મને બહુ મજા આવે.
ઈ પાછો આ છે ને જંગલ નો છે વાંદરો,
ના ના, ધુડિયા કરીયાનો છે ભાઈ.
ચલો મિત્રો, હવે આગળ આપણે જઈ શકીએ.
ધડિયા આગરીનો વાંદરો છે, હવે હેઠો ઉતરી ગયો.
ધૂળી આગળિયારો વાંદરો છે ને આમ જો ઉતરે છે, જોઈ લ્યો અહીંયા.
ચલો મિત્રો, હજી તમને આગળ બધું બતાડીશું. તમે
હાલો તો હવે આપણે આગળ જઈએ અને તમને દેખાડતા જઈએ. બાકી વિડીયોમાં કેવી મજા આવે એ કોમેન્ટ કરી દીજો.
કેડો ક્યાં આવી પછી કેડો લેતો લેતો જાઉં. નહીં નહીં નહીં, પાછા લો પાછા લો પાછા લો.
આ બધા ઊંધા
અમારે હારે તમે કન્ટિન્યુ આવો અમારે હારે, તમને આગળ મસ્ત મજાનું બધું બતાડીએ.
ચલો મિત્રો, અમારી સાથે તમે.
હાલો, અમે તમે પાણી બતાવી તાજું.
હાલો હાલો, તમે હેઠે જાઓ તો ખરા.
પણ આમાં કાંઈક સરખું ઉતરવું પડે.
આ મિત્રો થોડાક સંભાળીને સંભાળીને હાલશો, આમાં છે ને પડશે તો કોઈ નથી આ આવવાનું. મિત્રો પડતા પડતા થઈ જઈએ છીએ, તમે જોઈ શકો છો. આ જો અમારો મિત્ર એ પાણીની મોજ લે છે ને આ અમારા હાથ પગ ધોવે છે. એટલે આપણે છોટા છોટા બાળકો આવી ગયા છે બધા, દેખ રહે હો. એટલે આપણને અહીંયા ફૂલ મજા જ આવે છે. આ બધા જો એ મસ્તી કરે છે, આ ફૂલ મજાકના મૂડમાં છે આ બધા.
હા, મજાકના મૂડમાંથી
તમને આમ કેવીક મજા આવી ભાઈ?
આમાં આમાં આવો, તમને મોજે મોજ આવ્યા કરે.
મજા જ આવ્યા કરે. આમ રાખો,
હમ
ફોકસ
કેમેરામાં ફોકસ કરો, કેમેરામાં.
ફોકસ is cameraman. તમે શું ધોતા હતા આગળ ઘડીક પેલા?
મોઢું.
તો વાંધો નહીં.
મિત્રો તમે જોવો, અમારા બધા મિત્રો ત્યાં ગયા ફરવા. જોઈ શકો છો આ આમાંથી બધે વાકો વાકો અહીંયા આંબાના ઝાડવા આવતા ભૂલી
આમાં કેરી કેમ નથી?
આંબો કાં છે પણ?
ગયા.
આંબો ક્યાં છે?
આ જો આ કંઈક કરે છે, એરબટ નાખે છે.
કાંઈ જ હવે આને હાસવવું પડે ને, નકર કાંઈક પડી જાય.
અમારે ભાઈ છે અદબવાળી ઊભા છે. કેમ છે ભાઈ? કેમ બોલાતું નથી?
એ ભાઈને મોઢામાં મગ ભરી ગયા છે.
તમે બોલો ને તો તમે વિડીયો હારો ન ઉતારો પાછા, કેવો.
જો જો એ બોલે એટલે સીધો એ દીકરો દાંત કાઢવા મળે છે. એટલે એ આમ મજા આવે એવો માણસ છે, એને હારે મજા આવે, દાંત કાઢે એટલે અમને મજા આવે, એને મજા આવે. ને આપણે એક વસ્તુ આપણું મનપસંદ ચીજ તમને બતાડું હું, જોઈ લો, મિસ્ટર ફાકી.
ફાકી
લે ભાઈ બન બનાવો.
માવો માવો શું કરો,
મિસ્ટર ફાકીને આપણે બનાવી લઈશું અને ખાઈ લઈશું, પછી મજા આપી છે આપણને. કેપ સડશે અને વ્લોગ મસ્ત ને બનાવો.
માવાની માવાની મોજ છે આ જંગલમાં.
આ અમારો નશો છે એક તરફનો, જોઈ શકો છો તમે.
આ માવો ખાઈ એટલે અમને મજા આવી.
અને બનાવવાની રીત છે જો, આ પાર્સલના તળી નાખવાનું, પછી આમ કાઢી નાખવાનું એનું પાણી પાણી, પછી જૂનો જૂનો વધે ને એ આમાં નાખી દેવાનો. હવે જામી ગયો છે જૂનો,
જોઈ સૂનો થોડો જમાડવો પડે,
મોઢું ફાટી જાય, વાંધો નહીં આવે.
ગમે એટલું મોઢું ફાટે બાકી માવા નહીં મેકવાના, માવા તો ખાવાના, ફાકી વગર ન ચાલે અમને. હવે જો એ મશીન ચાલુ કરશે, ઘડ મશીન. એટલે ભાઈ
તો
તો હવે આપણે આમ તોડવા મળશું એટલે આપણા માવો બની જાય.
બાકાજી કે બાકાજી કે બાકાજી કે ફૂલ બાકાજી કે બોલાવે છે.
તો નથી, આ બાજુ રાખ મિત્રો. આ ફોન
એ એ
યે યે જો માવો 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 એ એ એ જો જો.
માવા મને પછાડી
આ ફોન એનું છે તો તમે કોમેન્ટ કરજો.
મોગરો.
આ મિત્રો કંઈક નવું નવું બધું લાવા કરે છે.
તો માવો ખાવો હોય તો બધા લઈ આવો.
હાલો ઓલે પણ એ હિંચકા ખાવા એક જગ્યાએ જવાનું છે આપણે.
હાલો, હિંચકા ખાવા જાય.
જો આ એક ભાઈ છે ને હિંચકા ખાઈએ છે, એટલે આપણે ના જવાનું જ છે આગળ.
મિત્રો, અમારે એક ભાઈ જાય છે ઓલા પણ થોડો હિસકા બિસ્કા ખાવા, ને હું જોવો આયા માથે ચડીને બેઠો છું.
આ મિત્ર એક દાંડલી સીધી રહી છે આ સસમા.
એને ફેંક એક મારેલી છે. તો મિત્રો, હા જો અમારી મોજ આઈની. જો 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 અડધું મેકાઈ ગયું.
મેં કાંઈ તો નહીં ગાઈ ગયું.
હજી એને જો આગળ થોડો છે ને આપણે પની કરવાનું છે એ
ધીમે એલા ધીમે.
એટલે પકડી લીધો તો આગળ.
હવે અમારે આ ભાઈ શોખીન છે હિસકો ખાવાના,
આ આ તો ઉસું છે, આ છે, આ પકડ.
નહીં નહીં અરે તો
તો આપણે હવે એને હિસકો ખવડાવીશું.
પોપટ થઈ ગયું, પોપટ,
આ જો હાથમાં કેવા ફોલા ફરલા ફરે ફરફોલા પડી જાય.
એ પોપટ બીજો.
પકડવું પડશે અમારથી. અરે તેડ તો મને પૂછો કર,
એટલે પકડી લેવાનું હોય એટલે મારે જેટલો ઊંચો આમ તો હું પકડી લઉં કેમ ભાઈ?
નથી પકડાતો ને
એ અહીંયા આવી સિસ્ટમ લગાડવી પડે તો અહીંયા મેં એમ ભાઈ જો તમે હાલે
હું છે વાતો તો
હાલો રેડી પકડાઈ ગયું છે.
અરે છે મિત્રો, નહીં મજા આવે.
એ આ તમારું કામ નહીં ભાઈ.
ઓલો જોવો અમારો ઓલો મિત્ર
વાહ ભાઈ વાહ, વાંદરા ભાઈ અહીંયા ચડી ગયા. કેવી મજા આવે તમને ના ચડી?
અરે બહુ મજા આવે, મજા આવે, આમ કઈ ઘટે નહીં એવી મજા આવે, કાંઈ નો ઘટે.
ગાય નો ઘટે ને, બહુ વાંધો નહીં. હાલો બાકી તમારે નથી ખાવા હિસકા?
ને આ એલા હિસકા ખાવા પછી ટાટિયા ભાંગે ખોટા. એમ કે હિસકા ખાધા વગર હારા.
એક જગ્યાએ મને બતાવી છે થોડું, તો હું જાઉં છું ના તૂટ્યું તો મારા હાથ પગ ભંગ છે.
આ એટલા કે પકડી રાખે.
હા
હિસકા ખા, હિસકા ખા.
ફોકસ ફોકસ ઉપર ફોકસ કરો કેમેરામેન.
ના થઈ ગયું ફોકસ.
થઈ ગયું ને? આ ટુ ટાઈમ છે.
શું છે જા નહીં ઓ ભાઈ મારે ના. હમ
એલા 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 અહીંયા હિસકો ખવાનો ભાઈ.
જો પકડો,
ચાલે એલા
એમ નથી ને.
છોકરો શરમાઈ ગયો.
ખૂતી જાય એમ.
ફોકસ કરો, છોકરો શરમાઈ ગયો.
અહીંયા હું
ઓ my God,
ફાકી સોળાઈ ગઈ છે, હવે આપણે ખાઈ લઈશું એને.
જોઈ શકો છો તમે.
આપણે થોડીક લઈ લઈએ એમાંથી.
આ જો અમારી ફાકી છે. આ આપણે પ્લાસ્ટિકનું કાગળ છે, આપણે નાખવાનું નહીં.
અહીંયા નાખવાનું નહીં, અહીંયા કચરા પેટી
અહીંયા આવો
નહીં
છે.
મિત્રો, અહીંયા આવો, અહીંયા.
નહીં એમાંય નહીં, આપણે છે ને ખીચામાં લેતા જઈએ છીએ બહાર જઈને ખાલી જગ્યાએ.
હા, બધી નાખો ને. અહીંયા આવો મિત્રો, અહીંયા બોડી
અને તમારે ખિસ્સામાં ન નાખવું હોય ને તો અહીંયા કચરા પેટી છે,
અહીંયા કચરા પેટી છે ને આ વાંચો તો બોડિયું છે.
જો આમાં નાખી દેવાનું. ખોટો અહીંયા કચરો નહીં ફેલાવવાનો.
આ બોડિયું વાંચો.
મિત્રો, અમે બધા જઈ રહ્યા છીએ હેઠે. તમે જોઈ શકો છો બધું અહીંનો નજારો.
ઓ મિત્રો, ઇધર આ જાઓ. ये झाड़ है इधर તો ચડને કા હે મેરે કો. ચડવાનું છે ભાઈ, ગમે એમ કરી આપણે આની માથે ચડવું તો છે જ તે. ચડી ગયો મિત્રો. હાલે તો ભાઈ, ચલો તબડીક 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 તબડીક. ચલો મિત્રો, આ જાઓ આ જાઓ, મેરે પીછે બેઠ જાઓ.
રેલગાડી ચાલો કરો.
હું થઈ ગયો.
પકડી રાખો આ બધું. હાલો, તબડીક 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 તબડીક.
હાલો, તબલીક તબલીક તબલીક.
ચલો ચલો મિત્ર, તું બી આ જા.
એ બે હાથી આરામથી જોઉં તમે ગાડીમાં હુમ હુમ હુમ.
જો અમારી ગાડી કેટલી મોટી છે. અમારું ટેરિંગ છે, ગમે ના વાળે હકી અમે.
આ જંગલમાં જ હાલે હો પણ.
એક ઠેકાણે જ ભોળે, બીજે નો હાલે.
મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો. બાકી બધા હવે જો ગાડીઓ અહીંથી કાઢ્યું છે બારીઓ. તમને કેવી મજા આવી?
હાલો તો ઘરે હવે.
કેવી મજા આવી?
બહુ મજા આવી, હવે ઘરે જઈએ હાલો.
હા ભાઈ, જો અહીંથી ગાડી કાઢે છે એની જિજ્ઞેશભાઈ, ને પછી જઈએ અને અહીંયાથી અમારે આ ભાઈને પૂછી લઈએ કેવી મજા આવી તમને?
અરે ફૂલ મજા આવી ગઈ, મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ ને? તો જોઈ લો, વરસાદ ચાલુ છે આમાં દેખાતો હોય તો. અને બાકી હવે જઈએ અને બાય બાય, મળીશું નવા બ્લોગમાં.